રાજકોટ શહેર મહિલા કોંગ્રેસ આજે અમારો વિરોધ એ છે કે જે સાયબરની અંદર ઓનલાઈન જે વિડીયો વાયરલ થયા છે બેન દીકરીઓના પ્રાઇવસીના જે સોનોગ્રાફીની અંદર કે લેબર રૂમની અંદર બેનોને જે લઈ જવામાં આવે ત્યારે એ એ વિડીયા એ વિડીયા વાયરલ થયા છે જેની ક્લિપો બજારમાં પૈસાથી વેચાય છે જે એક ખરેખર એકદમ શરમજનક કૃત્ય છે અને એની અંદર આ હોસ્પિટલના પણ વિડીયો વાયરલ થયા છે ત્યારે અમારો આજે

મોંઘી ચીજ વસ્તુ હોય એની ચોરી ન થાય એટલા માટે અમે સીસીટીવી કેમેરા મૂક્યા છે તો ભાઈ તમારા એવા મોંઘા ઇન્જેક્શનના કેમ વિડીયો વાયરલ ન થયા અને ફક્ત લેડીઝના આવા પ્રાઇવસીના વિડીયો વાયરલ થયા આ પણ એક પ્રશ્ન છે એટલે આ તદ્દન ખોટો અને લૂલો બચાવ છે એવું અમારું કહેવાનું છે આવી જગ્યાએ સીસીટીવી હોવાના આવી જગ્યાએ સીસીટીવી કેમેરાની શું જરૂર છે ભાઈ આવી જગ્યાએ ખરેખર હોવા ન જોઈએ આ તદ્દન ખોટું છે પણ

બેન માથે બળાત્કાર થઈ છે બરાબર પણ હવે તો એવું બનવા માંડ્યું કે જે બેનોની જે ડિલેવરીની એવી હોસ્પિટલો હોય એ હોસ્પિટલોમાં પણ અત્યારે આવી રીતનું બનવા માંડ્યું છે કે જ્યારે અંદર ફૂટેજ રાખવાની જરૂર શું પડે છે અંદર જે ગુપ્ત જે ખાનગી જે તપાસ થતી હોય ત્યાં કેમેરાઓ રાખવાની કોઈ જરૂર નતી અને જરૂર પડે છે ને આવી રીતે પોતે કરી અને આવા વાયરલ કરે છે અને કોઈ બે હજાર ત્રણ હજાર પાંચ હજારમાં ફૂટેજ વેચાય તો આ તો કઈ હદ સુધીનું આ કહેવાય આની માટે તાત્કાલિક સરકારે પણ પગલા લેવા જોઈએ તાત્કાલ્ય એના ઉપર ગુનો દાખલ કરવો જોઈએ અને એ ગુનો દાખલ નહીં કરે તો આમ બધા કોંગ્રેસના બેનો થઈ અને ગુનો દાખલ અમે કરશે